હે રાવદેવ, જગતની દેવ એક આપે બે આપે તતણ દઈને બેહી ગઈ ઈ મેલડી શું હો?
આમાં.
ભલામણા દુનિયામાં એલાન રાખી દીધા એ મેલડી શું હે?
બાપો.
હા, ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ એવું જગ જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એમ થતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, ધર્મ ન હોય, ડાકલા ન હોય, રાવળ ન હોય, ભુવા ન હોય, એવું બધું ખેલ છે ને ખોટું છે.
મા. મા.
દેવ વિરોધ કરવા વાળી દેવ નથી, પણ દુનિયામાં જ્યાં જ્યાં જાવ ત્યાં જગ જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને હત્યા ગાંડા મેલડી સામું બેહાર હોય, ઈ કે એવા આંકડા ન પાડું તો મન માળ વાળે ખોટ લાગે.
આમાં. આમાં. સાચું માડી.
હા રાવદેવ, જગતની દેવ એક ખંડ નો વડાડ આપે, નવ ખંડ ધરતીનો વડાડ આપું ભલામણા.
સાચું માડી.
એક પાંદડું તારે ને ત્રીજી સેકન્ડે ઉતરી ન જાવ ત્યાં ધૂણવાનું બંધ કરી દેવાનું.
બાપો બાપો.
હે દેવ વગર કોથળીએ દીકરા દીધેલા 80 80 વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું હોય?
સાચું માડી.
દેવ ખમા બોલું પછી ખોટું ન આવો દઉં.
મમા.
આમાં.
અને ભલામણા આ કાર્યમાં જીને જીને પાવળું પાણી વાપર્યું, જીને જીને મહેનત કરી, જીને જીને સેવા કરી, જીને જીને જે જે દીધું ભલામણા આજથી 11 દાડે જો એનું હવાયું કરીને ન લાવીને દઉં માળો વાળે મટી જાવ.
બાપો બાપો.
હા રાવદેવ ભાગતી જાઉં છું, મારા ભાખેલા ભોયે પડ્યા નથી ને કોઈ પડશે નહીં.
સાચું માડી.
મમા.
વિજ્ઞાન વિરુદ્ધ હાલી મેલડી શું હોય?
આમાં.
દેવ એવું ભાગતી જાઉં છું કે આ વર્ષે આવું છું, આવતો વર્ષ આવે એટલે આજથી 3 ગણું હવાયું ન કરાવું માળ વાળે.
બાપો બાપો.
હાય દેવ ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
આમાં.
મા મા.
હાય દેવ જગતની માલપા માલના મંડાણની કાળી નાગણી શું હો?
આમાં.
દીકરી રોવે એટલે ભલામણા આ ફાડીને ઉતરું એ મેલડી શું?
મમા.
પૂછીને શું છે?
આમાં.
જો જો આવી નથી દેવ
હા.
ભલામણા મારી જગ્યામાં વેટિંગમાં રહેવું પડે.
સાચું માડી.
દેવ બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય.
આમાં.
દેવ જગત એમ કે ભેગું કરી લીધું હોય.
મમા.
હા, હળવદની બજારમાં 16-16 લાખ રૂપિયા રોકડા દઈને આવી.
બાપો બાપો દેવી બાપો.
આમાં.
ભલામણા જગતની માલપા એવું જાહેર બોલું છું, કોઈ દીકરીને ભલામણા જગતની માલપા સંતાન થતા ન હોય. હા, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને ભલામણા. એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટાઈમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો હોય, જો બે બેલડાના ન આવે તો માળ વળે ધૂણવાનું.
બાપો બાપો.
મામા.
હા, જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને સામો બે દેવો ટેસ્ટિંગ માટે.
આમાં.
ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય.
સાચું માડી.
મમા.
એકદમ હતું ભુવાની મેલડી સામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહણને આકલો કરે ભલામણા, અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું ધળલા વાઘરીને મટી જાઓ.
જોજે એ મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તારતી નહીં માં. મારી મન સે તરીશ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોય ની કોઈ મોરા નો હોય ને મોરા હોય ની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને દોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો સતિયા ગાંડાની કારી નાગણી હું માળના મનાડીની મેલડી મટી જવું હો.
કારણ કે મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે બાપ, કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ રાજા બનાવી નખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો જોજો મારું મંડળ મારી માળવારી મેલડીના ભરો હોય રેજો, એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને.
આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ભડાકા કરી નાખે મારી માળવારી મેલડી મેલડી.
કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી.
આમાં
આમાં
ખમા કહું છું,
આમાં
બાપુ
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં, સામે બેહાર દે.
આમાં
તમારો ધણી ક્યાં ક્યાં? દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે નહીં.
વામા
સાચું માડી.
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો.
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. 4 કલાકે રંગ આવે ને, હવે 24 24 કલાક એક ધારો ધૂણાવું છું.
આમાં
બાપુ બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કાંઈ નિશાન હતું? ક્યાં? તમને યાદ છે નિશાન? દારૂ પીવો તમે? બોલો. દેવ મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી.
બાપુ
પણ આપણો બોલ છે ગમે ત્યાં હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ત્યાં માંડવો નાખવાનો ભલામણ. મારો ભુવો મારા સેવકો ધક્કો કરે ત્યાં પબ્લિક હામમાં દઉં માળ વળે.
બાપુ બાપુ
મામા
કીધેલું છે જગ દઈ દે બેન. દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં સાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે? તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં.
આમાં
ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કરી હોય કે ન કરી હોય, હા ભાઈ કઈ હા ભાઈ, આજુ માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો 1-5 મિનિટ. કાલ હવા પર દિવસ ચડે એટલે સુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. 13 મહિના 13 દાડાનો રાવળદેવ વડાડો જગ જાહેર, જગ જાહેર વડાડ.
આમાં
આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં,
આમાં
જો
નકર તો રતન દુખિયા ન્યા ન આવે.
હા જો હાચું હાચું
ભલાઈ
13 મહિના 13 દાડાનો વડા, 5 મહિના પરમાન દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની, તારો ને મારો આ વડાડ.
બાપો.
અને તમને ન જડે એટલે હું ગોત દઈશ, એ પાકું, બરોબર? સ્વીકારવાનું હોય તો આ, નક ના. 13 મહિના 13 દાડાનો વડાડ, 5 મહિના પરમાન દેખાય એટલે તારે મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી એ જ લાખું પાછી આવે, એનો ઈ જ આવે તો જ આ, નક ના.
હાચું હાચું
મામા
હું માલના મંડાણની કાળે નાગણી ભાગતી જાઉં છું. હે ભલામણા, અને એ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું, એ કે ડાઘા તો આવે,
હાચું
આમાં
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે 7:33 નો ટાઈમ બને ને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો.
32 મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
મામા.
હાચું હાચું.
હે ભલામણ આમ જો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટી જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં. કોઈ દીકરીયું સાના ખૂણે રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી સદિયા ગાંડીની મેલડીના કાળજા કપાય રી.
કારણ કે પેલા કીધું ને કે માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય વાલા. થોડું જાજુ હાલી જાય ને એટલે ઘણા રતન દુખિયા જાગે તે વાલા. પણ આવું પાવર વાળું ધર્મ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયાને વિયાવો વાલા. એ ખુલ્લો છે મારી માળવારીનો દરબાર હો. હા, દુનિયાની માલપા ભલામણા મારી માળવારી મેલડી બોલે, દુનિયાની માલપા ભલામણા કોઈ મારા પરમાન લે. અને જો જાતી જિંદગી મેલડી મેલડી હાંભરે નહીં ને તેથી તો મારી સેવકોની સિંહણ મેલડી નો આય વાલા.
મેલડી વિનાનો મારો દિવસ જાય નહીં, મારી માળવાળી મેલડી વિનાનો. મેલડી વિનાના લાડ અમને કોણ લડાવે, મારી માળવાળી મેલડી વિના. એ દુનિયાની માલપા જ્યાં ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી તો મારી માળવાળી મેલડીનો એકડો ફૂટાયો. કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, એ દુનિયાની માલપા મારી મેલડીનો બોલ નો ફગે હો. કદાચ મારી માળવાળી મેલડી બોલે, કોઈ એક આપે કોઈ બે આપે, પણ દુનિયાની માલપા હું માળના મંડાણની કારી નાગની મેલડી બોલું, જો ત્રણ ત્રણ બેલડાના નો આપું ને એ તો હું જગરું આપવાનો વ્યવહાર હું સતિયા ગાંડાની માળવાળી મેલડી મટી જવું હો.
કારણ કે કઈ હતું નહીં ને તેથી મેલડીએ બાવડું જાયલું છે હો. આજ જોવા વાળા જોતા રહી ગયા, રતન દુખિયા બળતા રહી ગયા, મારી મેલડી તે તો આ ભલે રડાડા.
જોજે જોજે મારી મેલડી આ મારા રતન દુખિયાને રાજી કરતી નહીં. એ સાહેબ દુનિયાની માલપા કદાચ મારી માળના મંડાણની કારી નાગની મેલડી બોલે હો, મારી સેવકોની સિંહણ મેલડી બોલે હો. દુનિયાની માલપા કોઈ મારી મેલડી વાળાનો ચારો કરે ને ગાંડા, અને તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે, અને કદાચ હું માળના મંડાણની કારી નાગની મેલડી બોલું, કદાચ જો રતન દુખિયાની આંખની માલપા ઝેર નો નાખું ને એ તો સતિયા ગાંડાની કારી નાગની હું માળના મંડાણની મેલડી નો હોય હો.
કારણ કે દુનિયાની માલપા ભલામણ કદાચ મારી મારવાડી મેલડી આવ્યો છે. અને એક ભાવ માતાજીનો તારે મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા.
એ મના હવા હવા મનના તાવા તાવા હો. કદાચ ભગવતીમાં મેલડીનો તાવો આલે, ઊંચા હાથ થઈ જાય સાહેબ, તાલી પાડવાની છે હો. કદાચ મારી માળવાળી મેલડીને માનતા સાહેબ. એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે, એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે.
મારી સેવકોની સિંહણ આવ્યા રે, મારી સેવકોની સિંહણ આવ્યા. તાવા મોઢે માંડા માંડા માંડા, તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા તાવા.
માયે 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 તાવે ધૂપું મની રે, મેલડી તાવે ધૂપું એ મની માયે. એ રતન દુખિયા જોતા રહી ગયા ઓ.
એ તો માર્કેટમાં આયલો ને એનો.
એ મને તોરણિયા લીમડાની માયા માયા માયા, માને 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 તોરણિયા લીમડાની માયા રે, મેલડી તોરણિયા લીમડા એ માયા માયા.
માતારા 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 હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા તાવા.
એ રતન દુખિયા જોતા રહી ગયા. માને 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 હાકરના કોયડા વાલા રે, મેલડી હાકરના કોયડા એ વાલા વાલા.
પછી આવે આવે મારી માળના મંડાણની કાળી નાગણી, રતન દુખિયા તમારી સુઅકાર.
કારણ કે એ દુખિયાની બેલી કહેવાય હો, એક માળના મંડાણની કાળી નાગણી કહેવાય કે જો ભરોસો મારા નામનો હોય, વિશ્વાસ મારા નામનો હોય અને દુનિયાની માલપા એક દી જો રાજા બનાવી નો રખડાવે ને, હે તેથી તો મારી જહરુ બાપાની મેલડી નો હોય વાલા.
તું છો મારા રાકની જીવાયુ. એ દુનિયાની માઇલપા જગતની માઇલપા લખેલા તો હોવ વાંચે હો, પણ દુનિયાની માઇલપા કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, મારી માળવાળી મેલડી બોલે. લખેલા તો દુનિયાની માઇલપા હોવ વાંચે, પણ એકદાણ કોરા ચોપડા લાવો અને જો 72 72 પેઢી વાંચી નો બતાવું ને તો હું માળના મંડાણની કારી નાગણી મેલડી મટી જવું હો.
કારણ કે દુનિયાની માલપા મારી મહાડવારી મેલડી
હાય દેવ ખમા બોલું હો.
આમાં
આમાં
જો જો આવી નથી અને જો જો ચાલુ કરું તો આ ગામમાં માણાય નો સામે ઈ પાકું.
આમાં
બાપુ બાપુ
ખમા બોલું દેવ, આવીશું.
આમાં
જેને જેને જે જે દુઃખ છે ભલામણા મન માળ વાળીને હાકલો કરજો, મારો ભૂવો નીકળે જો આ ભેળિયા છેડે બાંધતી ન જાવ તો માળ વાળી મટી જાવ હોય.
બાપો બાપો
આમાં
બાકી જો જોવા બેવું તો અહીંયા રાયતું ની રાયતું ટૂંકી પડે.
હાચો માડી
હા
બાકી ખમા બોલું, આ માંડવે ખમા કવા આવી તો આમનો ભાવ જોઈ.
આમાં
આમાં
બાકી મને દીકરીઓ વાલી ભલામણા મને મારી કળોય સંભાળે અને ગિરનારનો ભૂખ્યો હાવજ છૂટે એમ છૂટું નહીં, માળ વાળી મટી જાવ હોય.
હાચો માડી ભલો માં.
દેકારો ન કરશો મારા વાલા. હા હા ભરો, મજા આવશે.
અલા ભાઈ હા ભરો ને,
હા લાગશે વાર પણ આવશે મજા મારા વાલા.
હા ભરી નથી શકતા. આમ નીચે બેસી જાવ તો કોઈ બૈરાને દેખાય. આમ શેટા વહી જાવ કે ઊભું રહેવું તો આમ શેટા વહી જાવ.
એ મારી માળવારીને માનતા હોય તો હવે હેઠા બેહી જાઓ મારા વાલા.
મારા દુઃખના દાડામાં એક આવેલું હે મારું ગાંડું ધર્મ, મારી મેલડી મારી મેલડી.
અરે બા, એ દુનિયાની માલપા રૂપિયાની જરૂર ન હોય, કદાચ આવી બડુકી માતા મળી જાય ને એટલે રૂપિયા ને રૂપિયા જ હોય મારા વાળા. આ રૂપિયા જોતા નથી, આ માયાયું જોતી નથી. દેખાડો દેખાડો મને સેવકોની સિંહણ મારી માળવારી મેલડી દેખાડો.
જેનો કોઈ ધણી બને નહીં એનો ધણી મારી મેલડી બને બને.